હારું, આજ તો જવાનું છે મગુભાઈ છે ને પછી ને તમારે તો શું કરવાનું તો આ આયા મગુભાઈ
જગુબા, તો લાલભાનો ફોન આવ્યો તો તમારા પર આવ્યો તો કે અમે તાર જોવાઈએ છીએ.
માર ઉપર નહીં આવ્યો એવું કહેતા હતા કે આયા કે નહીં આયા રે?
તાણ એ તો નીકળી છે, પણ આપણે જવું પડે. પેલા કોંતીભાઈ કેવું નહીં પડે.
મારા બાઈક સાફ કરું તું, મુકું ધોરાઈ દઉં તાણે.
જડ પીસ નહીં તો રાવો. આપણે તો ઘેર કહેવા તો બધા ફોનમાં તો નહીં સમજી ગોડા જ પાછા.
એટલા બધા ગોડા છે
છોકરો પૈ ના બે તો બુદ્ધિ નહીં.
તો તો પછી તો વ્યવહાર છે ના કરશે, તમે બુઠાને એકલા ના સારી વાત છે.
આપણે હું આપણે જતે ફરવા પૈસા લઈને પૂરું. તમે એમ કહો જલ્દી હેડજો, પછી આવી સાફ નહીં કરવું, જલ્દી હેડજો.
બા હું સાફ કરી નાખું, સાફ કરી નાખું થોડું એવું
પેલા આવી પેલા આવી જાય લાલભા આવી જાય હમણાં. તમે ગાભા કાઢી નાખશે તો ડાકુ માણસ છે.
પણ બાઈક પાછું નહીં જાય પાછું એટલે બધા
એ તો આઠમાં મેક્સી શોખ હેડો હેડતે જવું.
એમ પાછું ન કરવા એમ ના કરે હું ના હેડું પાછો.
હા, હેડ ઉપર છે, પૈસા નહીં કમાવાના મારા.
ઓવર હાલ્યો
મારો ધોતી ઉપર રહેતા છે બાઇકમાં પણ
કાઢીને ફેંકી દો કે
ના પછી હું હતા એ બસ ધોતિયા વગર.
આપડે કોઈ નહીં કહીએ, અમે તો પેન્ટ શર્ટ પહેરીને આવ્યા છીએ.
હા, તમે બોલો એ ખરું, જવું પડશે ને જટ.
હાલ્યો હેડો ના.
હા, ધોતી નહીં વેટે જાય નહીં વેટા, જવા દો.
કિશીબા, આ તેદાવાળા ગયા એ જ્યાં વાત કરીને ગયા છે, હજી આયા નહીં.
બોલો કોંજીબા. એટલા દાડો એ હગું કરાવું છે, આ એ શિખર મોણસ છે હું
મગુભાઈ ભેગું થવું પડે, ના પાડું તો ના પાડી, આપણે બીજા ખબર પડે. હું કેવું,
તાણ આપણને બીજા ખબર પડે, કોક બીજાને કહે તે એ કોક કરે તે. આ તો શિખર શો ટળ્યા મોટીના હાળાઓ.
આ મગુભાઈની વાતો ને ગધેડાની લાતો એવી વાત છે, મોટી મોટી વાતો જ કરતા આવડે છે.
વાત સાચી છે. બે બે અમે શું કહેવાનું તાણ?
શું કેવું, હમણાં જોઈએ છે, હમણાં
ફોન કરો કે ના હોય તો નંબર નહીં એનો?
ફોન કરું, નંબર તો સર
ફોન કરી દો તાર નંબર હોય તો. શું કીધું એ શિખર શું કહેતા?
કરી જોઈએ. હેડો.
પૈસા જ નહીં જોતા બધી યોની કહેજો કે પૈસા પૈસા જોતા હોય કહેજો.
હલો, શું છો મગુભા?
હા, આ તમારા ઘેર જ આવીએ છીએ જગુબામ બે.
એટલે તમે તો વાત કરી તે દાડા તો હજુ તો આ બાદ ફરક્યા નહીં,
પોણી સા તૈયાર રાખો. હા, લબ્બી આયા
એટલે એકલા જ આવો છો કે મહેમાન લઈને આવો છો?
મહેમાન આવે છે સ્પેશિયલ, તમે કહેવાય જગબામ બે તો પોણી સા તૈયાર રાખો, અમે જગબામ બે હાલ આવીએ જ છીએ.
એ આવો આવો તાર હેડો આવો, તમારી જેવા કોઈ ભગવાન નહીં ઉતરે અમારે.
હારો, હા લબ્બી આયા.
હેડો.
હારો, તને આ છોકરા વગર નવરા તૈયાર રાખો, અમે હાલ લબ્બી આયા.
અરે છોકરો જ ઘૂઘરા જેવો આખો દાડો લુગડે ડાગ નહીં પડવા દે, તમને ખબર છે?
હા, લબ્બી આયા તને. હાકો
એ આવો હેડો.
બોલો ને,
સારું કોઈ તો જો નરમ બરો રસ્તો પડ્યા છે.
કોઈ લઈ જ નહીં જાય કા?
ના લઈ જાય, લઈ જતા ખરું પોણી પોણી સારું કરો.
એવું પાણી ફૂલ છે. આ હેતી બેતી વળી જાવ તો
ખબર નહીં, આપણે પહેલી વાર આવ્યા છે, આપણે દલાલી ચૂકવાની થાય.
પૂછવું પડે કે આપડે.
હવે તો આમ જવું પડશે.
લેવડો તાર.
બે જણા બેહ્યા તો શું હો, કમ્પ્લીટ બેહ્યા છે, તૈયાર થઈને બેહ્યા છે. ફોન આવે એટલે.
હા, આ તો કીધેલું સારું.
હા કોંતીબા,
હો મગુબા પધારો.
આવો
આવો જગુબા.
હા, તમે તો મનમાં ગાળે બોલતા હો નહીં પાછા.
આવો જગુબા.
અમે તો જબ્બર બે.
અરે ના ના યાર, ખાટલો
અરે
કેટલી તોડી તોડી આલી દીધી.
લાવજે, ખાટલો લાવજે.
એ ખાટલો લાવજે.
આ તો મનમાં ગાળે બોલતા પાછા કે મહિનો વાત કરી આ તો હગવાની.
તાણે તમે તો શાનના રહ્યા હતા, અમે તો જબર બોડી આમ મન અરે તોલી તોલી
કેટલી તોડી આલી, આવડી ને આવડી આલી.
અલ્યા મગુબા બોલે વાર્તા પૂરી હાગું થયું એટલે થયું પાછું.
હું તાણ યાર તો આમ ખાટલો પથારવા દે મને તો,
આ કાચા મગુબા
લાગ્યો?
અને અમારે એવું છે ભાવ.
ચોક્કસ છોકરો રાખવા આવા તમે તો વગાડ છોકરું તો તમારા એવું બે વખત તો ખાટલો વગાડ્યો.
આ તો ગોળું છોકરું છે ઓને એવું લાગે મને. ખાટલો ડાળો. તાણ આવું થોડું હતું આ.
બેહો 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 બેહો.
બે જગવા
અને જૂતો જ કોક બહાર કાઢે એ મહેમાનો
મહેમાન કે ભાઈ અમે તો
તો બહાર કાઢો.
બહાર કાઢે, કોઈ મોય તો ના જવાનું હોય પછી જૂતો લઈ.
ચપ્પલ ની વાત પછી કરશું. પેલા છે તમે છે ને જો ચા બની દો.
લે પાણી.
આ પાણી પીઓ પેલા, પાણી ડોહો રેડો
પાણી પીવો. ચા તૈયાર છે. ગલત પછી લાગે છે હો.
પીઓ. આલો જગુબાન આલો, પીઓ પીઓ.
ના ભાઈ, પીને આયા.
એવું ખાટું નહીં અમારે, મેઠું
તમે ભાઈ
તાણે શું કડવું છે?
છે, મેઠું મેઠું પાણી છે, પીઓ.
હા, મેં તો તાને કીધું કડવું હવે તાન પાણી.
હા તો રવા દે, નહીં આલું તાર.
એ કિશુભા હું કઉ છું તો છોકરા બોકરા તૈયાર કરી નાખો.
બોલો,
લાલભાનો ફોન આવ્યો તો નીકળી ગયા છે એકલા આવું પાછા.
છોકરો ટનાટન છે એકદમ તૈયાર.
ઘૂઘરા જેવો.
હમણાં આવતા તો પાછા.
તમારે જવું છોકરાને બોલાવું?
હાલ ગોળો છે, હાલ ભાઈ નાખો એવું તાન
હા, અમે તો જોયે છે ને ગોમના મત ના જોયું હોય.
હા એ
પછી
ગોળા હાલે સારા તો જોવા આવો છું. આપણે તમે કઈ આવ્યા હતા ઘર ને બર આવું છે એટલે પેટી
હા એમ ના તમે કે તૈયાર કરજો એટલે
ઓ પાછું થોડું કે કાળો પડી ગયો.
બેટી
આ તો હેતરનું કોમ બોમ કરતો હોય, મેકઅપ બેકઅપ કરી આવજો. કશું કરતો જ નહીં અમારો છોકરો.
દાડામાં ત્રણ વખત ફેસ વોશ કરાવો છે.
એ નહીં મેકઅપ.
મોઢા ઉપર ચાર વખત ગહાવા દાડામાં.
હવે એવું એટલે હાલ કે એવું લાગે
આ શિખર હું ગહાવા છે ખબર નહીં પડતી.
એ પેલા જગુ લાલભાઈ ફોન કરજો જગબા, તમે કેટલા રહ્યા?
છે, કરી આવો જઈને. હું તો પણ હાલ ફોન બાઈકમાં ભૂલી ગયો છે.
નહીં લાયા ફોન? લાવ નંબર યાદ છે, લાવ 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 લાવ.
ચલો લગાવો તજા.
હેલો, અલ્યા કેટલા રહ્યા હોય તો મારે પેલા કોંતીબા ચીકુબા વાત જોઈને રહ્યા છે.
હા બોલો. આ નાળિયામાં હેઠળ તો આવું છું હું તો.
આવું હમો લેવા.
આવ છે, ભાડું નહીં ઘર.
હાર જગબા પેલા બે હો, હું પેલા લેતા આવું.
હા લેતા હોય પાછા શો કવળા ના પે બીજા ઘરમાં નકર
આ ગોડો છે, કૂતરો ધોતીઓ ફાડી નાખી હોય તો તાને લે હું આવું હો, તમે પાણી બંધ તૈયાર રાખો, આ
લેવાય નહીં બરાબર પાછા, ખબર છે કે તૈયાર જ છે. આપણે પછી કેવાય તો સેવા ચાકરી કરવી પડે કે મહેમાન આવે એટલે.
હું જતા હું લેતા આવું.
હા તો જતા
હા તૈયાર રહેજો.
હા જલ્દી આવજો પા ને વેલા વરજો.
તમે અમારો વાયદો આલી ના ખડાઈ રહેતા જોય.
આ આટલા બધા મહેમાન લઈને આવ્યો છું હજી તોય.
ઈ નાળિયામાં તો બેહના જતા ઈયોન પા. હા
તો એવા લાગે કોનથી ભાઈ? આ તો નક્કી ના કહેવાય, આ તો મગુબા ઠગારો ઠગ છે એક નંબરનો. અમે જોણીએ છીએ તારું હાથ તાણ.
એવું છે બાપા, એ પેલા હું બોલું તું એને ભમાવો પછી
હા ભમાવો પડશે તમારે. શાંતિ રાખો ભમાવાની વાત કર્યા વગર.
આપણે એવું નહીં કરવાનું, આપણા છોકરા પહેરાવવાનો છે, આપણે ઘર જ બાપા બાપા કરવું પડશે.
તો હાલ આપડે
ગધેડાને બાપ કેવો પડે.
તાણ આપણે કોઈ નહીં કેવું.
શાંતિ રાખવી પડે હાલ તો.
પેની જવા દે પછી.
હા પછી
અરે નારિયેળ તો આવી ગયું ને, દેખાતા નહીં કશો છે.
આમ હેડો હેડો, ઘર હોય નહીં દેખાતું.
હા, પણ હું શું કરું કે આ કેટલો બધો ઘર નીચે ઘરે જવું મારે.
આ ઘર કોઈ બાઈક ને હેડતા હેડે આયા છો.
એના કીધું દુખી તું જા દે હતું હતું મન તો.
હેડો અંદર.
હા, હેડી જબર આજે તો.
ચોર આવો છું તો આદાળ હેડો.
કેટલા સોર આવું છું?
જબર આવું છું.
એવું છે?
ઓહો, આ ઘર છે પાસ જોઈ લેજો, પછી તો બધું બતાવશું.
હા રે, થોડું જોઈએ તો.
કોંતીબા આયા છો લઈને કમ્પ્લીટ લઈને આવું છું.
એ હા મગુબા, આવો આવો આવો.
આ લાલભા મેકીપુરા વાળા મીટર બીટર કરી લે, શાક બાક મિલે જો.
મીટઅપ.
બોલો, આવો બે ભાઈ, મજા આવો.
હા હા,
આ તમારી આ લાલભાઈ, લાલભા પધારો.
વધારે
બેહો બેહો.
પોણી આલજો છોકરા, પોણી આલ, પોણી આલ છોકરા.
આવી ભાઈ તમારા જોઈ લો પાછા મોટા મોટું.
લો
તમે બે હો કે
લે લે પીવો લાલભા. ચપ્પલ આ ચપ્પલ ની આબરૂ કાઢે, ચપ્પલ બહાર કાઢો.
ચપ્પલ તો ઈ ના ગાલવાનો હોય તમે.
ઓહો, જે ભાઈ શું
આ પછી
બરાબર
બોલતા ના કમે બગડશી.
ચપ્પલ કાઢી મીઠા કાઢજો તો દેખાય ના તમને.
હા બરોબર, સારું કર્યું સારું કર્યું સારું કર્યું.
હા, તમે પાડી દો પાછા.
વાતો બાતો કહો તમારી હોય જે કરવાની હોય.
હોમળો
કેવું ચાલે લાલબા?
બસ અમારે શાંતિ છે
હા ભાઈ,
એકદમ
એકદમ કમ્પ્લીટ.
એકદમ કમ્પ્લીટ ટનાટન.
કેવું છે વાયતર બાયતર માં છે છે?
ભાઈ તમે આવી છે ને મકાઈ?
મકાઈ વાય છે?
સારું સારું, મકા આવો નવો મકાઈ બેઠો છે.
સારું છે બધું?
હું વાત કરો છો,
તો તો સારું તાર.
સારું,
ઓય તો બુટ બેટા મેલે છે.
એવું છે ખાતર નાખ્યું છે મોય?
એવું જબ્બર નાખી તમે તો પેલું
એવું
લાલ કા કાળું?
સોણિયું.
સોણિયું પેલું જ નહીં લાયા કે?
ઓય ના ના, સોણિયું.
ઓવે ન કે
બોલો, બીજી શાંતિ છે કા?
તમે શું કરો કે તમે શું આવી છે?
કોઈ ના, અમારે તો એરંડા વરિયાળી બાજરી બધું વાયું છે, હાલ પાલ્યા છીએ ભાઈ.
ઓછા તાર છોડીને લઈને આવવું પડે, વતાઈ ના દેતા ભેગા ભેગી.
ના, સોણીને હાલું કરવા ના, હાલ ના બતાવ, પેલા હું જોઉં પછી બતાવવું પડે.
ચમ
તે તમારા છોકરાને જોવો પડશે.
છોકરાને તો જોવું પડે, છોકરાને તો જોવા આવ્યા છે કે અમે.
તમે શું સોરી બતાવી દે, અમે છોકરો બતાવીએ.
છોકરો પેલો જોવું પડે મારે.
હા, બતાવી દઈએ બતાવી દઈએ.
કારણ શું આ છોકરો બતાવડો?
ના, છોકરો પેલા નહીં, પેલા ઘર બર બધું જોઈ લે પછી છોકરો વતાઈએ.
હા, મારું ઘર છે, જોવો.
અરે
હવે
હમ અને ઉપર બીજો માર ચાલુ જ ભાવ.
ત્યાં ચાલુ છે.
કોમ ચાલુ છે. હવે
હો ચાલુ જ કોમ ચાલુ છે.
હા, ઘર તો જોઈને બધું બાવો લબડું છે.
એ તો બાવા તો
એ તો લબડું હમણાં નવરા નહીં.
આ તો હાલ તો કે સીઝન નહીં એટલે
બધું સાફ હ
પટ્ટી કોમ કરાવવાનું છે, કલર બાકી છે.
તાન આસ્તા
ચાને કરાવશે છે પછી
બીજો માર થઈ જાય કે એંગાથી બે કોમ ના થાય.
બીજો માલ તો બધું સર્વિસ થઈ જાય બધું
બે હાથી લેવાનું કોમ.
બે હાથે લેવાનું.
હાથે. ઓવે
બરાબર.
તમારે છોડી હોય આને જુઓ હા કે કલર બલર હારો કરાય એવું લાગે કે એટલે બે માર એક અંગાથી
અને નવો લાગે કે વખત કલર લગન વખત એટલા માટે હાલ નહીં કરાયેલું.
હા,
અને તવને ગમી જાય પછી
ના મને તો એ બેઠી છે એવું.
એવું એવું
હવે છોકરાને બોલાવજો ચો પછી.
બોલીએ છોકરાને તાર.
બોલાવીએ ને. એ આકાશ, ઓ આકાશ,
હા તો હવે હું જબ્બા જોજો, બોલો તો અંદર જઈ
બોલાતો છે.
હું બોલાતા લ્યો આકાશભાઈ, લ્યો હતા તમારે છોકરું જોવા આયા છે. જોવા અરે તમારે
કેટલા રેલે તમે બે તો હેડો કા વેવાઈ પછી
મોય હું ગોલી ગોળો એટલે તમે
લે પાણી.
પેલા પાણી પી લે, પછી છોકરો જોજો.
લે પીવો, પાણી પીવો.
હોવે, નકર પોણી જો અવળું ઉતરી જાય.
બસ એટલું પાણી પીવું અમે તો.
આ રે છોકરો અમારો.
અરે
ઓવે.
હરખું આમ જોજો, ના દેખાય તો પાછું.
નમી નમીન જોઈ લે, ફેવરી ફેવરી નો.
આમ ફેવરો છે.
પાછળ ફેવરો કેવો લાગે છે?
હાલ્યો, ઓમ ફરો.
મોઢું જોવાનું, બૈરો જોવાનો હોય.
આ પછી ઓમ ફરો, જોઈ લ્યો હરખો.
બાલ જેમ આવડા મોટા છે ના
એ તો હીરો જ તો જોશું કે છે ને, ફેશન છે.
ફેશન છે ફેશન.
ના એવો લાગતો નહીં મહિના છે હો.
અરે રોજ નવ છું.
તમારે ના આવ્યો કે ના ના આવ્યો, પણ લાગે છે હેન્ડસમ. જુઓ પેલા
આ જોજે, આ બધું ચોટી થઈ જાય.
દાઢી છે, દાઢી.
તમારે નાવાથી શું મતલબ છે?
ના, એ તો હવે ભાઈ મોય એવું છે કે જેનો તો ફૂલઝરી વધારે હળગાવતો હતી, એ થોડો દાઝી ગયેલો છે.
હા, અને આ બળી ગયો તારે
ઓવે, એ ફૂલઝરીના પેલા એ પડ્યા છે એટલે.
એવું જ
ટંખલા
ઓવે, તંખલા પડી ગયા છે.
પંખા પડે, મોટા મોટા પડે પાછું.
ઓવે ઓવે, બીજું કોઈ તકલીફ નહીં.
ન્યા ને ના તો ને ને ના આવું છે.
કાકા
નાના પડે.
ઓવે, તો ઘરમાં તો જા ભાઈ.
તું ઘરમાં તો રહ, કાળો પડજે.
હા હા
હા, એ મારો છોકરો છે,
અરે કાળો પડી જાય તમારો વડે.
તાન નવાઈ જ નહીં
એ બહુ શોખીન છે યાર.
એ તમે ના હોય ને તો મહેમાન બિહારો, અમે જગુબા બેસે ને આવીએ.
અમારે.
શું છો
પેલું બાઈક થોડું સાઈડમાં કરતા રસ્તા પડી છે.
બે જવાની શું જરૂર છે તાન?
તે તમે એકલા જ આવો, જગબાન બે હોય કોઈ
ના જગુબા અંકા મને બાઈક શું આવડે છે પાછું?
તે જગુબન જવા દે, તમે બે હો.
તો તમે બે હો.
ના રસ્તો સાફ કરાવ કાકા.
મને બીક લાગે છે.
તમે બે હક પણ જાજો જગુભાને.
અલ્યા બે મિનિટ સાફ પાણી કરો એટલા કરી અમે આવીએ.
એવું છે?
ઓ હેડો જગુબા,
હા, હેડો.
તો આ તો હારું દૂધ તો નહીં પણ
ઉકાળો પીવું કાળા છે.
તો તવન તાન પેલા તો કીધું તું કે મહેમાન આવશે તે બધું તૈયારી રાખજો.
ખોડાય નહીં. મહેમાન તો એ તો પણ તમે તો આઈને કીધું કે તાણ
એ જગુબા જોઈએ તો તારી સાબા પાછળ તો
કલાક પેલા કીધું તું, મહેમાન નતા હતા.
હા હા, બને બનાવી દે ભાઈ, બનાવી દે.
હા હેડો બનાવીએ.
આ તો આ બુઠા નીકળે.
હેડો.
લાલબા, છોકરો બેઠો તમારે?
હા, છોકરો હારું મન નહીં બેઠો.
શેમ શું કામી છે?
એને કોડ છે, નાયો નહીં, બાલ તો આવડો નાવડો જઠ્યો છે.
એ તો અત્યારની ફેશન છે યાર,
પણ તમારી મરજી, આમાં તો શું કહેવાય.
ના પણ છોકરો આ તમારે શું હશે?
લોબા લોબા બાલ તો
લોબો લોબો બતાવજો.
આપડે તો ના હોય યાર.
તાર છોકરો છે આટલા બદલા રાખ્યું છે.
ઈયોન તો ફેશન અત્યારનો છોકરાને તમે જોયા જ નહીં તાણ.
પણ એમ નહીં કિશુભા, ઈવન છોડી છે, ઈવન ગમે તો ઠીક, આપણે કોઈ કહીએ ના પછી
ના મને છોકરો નહીં બેઠો,
હમ તાણ
આપણે જબરદસ્તી કરાય ના.
મને છોકરો નહીં બેઠો.
આ તે તો અમારે તન તો અમે જોણો
આમ
મને ગમે તો મારે છોડીને ગમે, મને બાકી ના ગમે.
હા, ઊંટના ગળા બકરું ના જો બાબા.
હાય
એ વાત સાચી.
ઈવન આવો બગબા,
કોતી થાકી જાય બાઈક સાઈડ કર્યા.
બેહો બેહો બેહો.
કર્યું સાઈડમાં
શું થયું?
આવું કીસ ખબર છે ભાઈ, કીધું છોકરો જ નહીં હારો, કોડ છે ને બાલ લોબા લોબા રાખે કે નહીં ગમતો મને.
હા તારા માથા બાલ નહીં, છોકરાને બાલ છે ને બાલ પીરે કરે છે.
તે મારા માથામાં તો ના હોય.
તમારે ના હોય ચાલે ને, અમારા છોકરાને ખાલી આટલા વધીએ એમાં બાલ વધી ગયા.
આમાં આ તો પણ ગયા હતા એટલે ના આવ્યા હોય બાલચમ.
તમે ઓવર ના પાડો, તમે કોઈ સમજાવજો.
અમે જ ગયા છે અમે.
સમજો જગુબા, લાલભાઈ વાત કરો. મમ્મી સમજે આવ્યો હોય એને કમ્પ્લીટ પાકા પાડે તાર.
પાકા પાયે
હેડો
હેડો ચોકન જવું છે.
ઓઠ
સાહેબ, છોકરા હું ખોમી છે?
અહીંયા છોકરા તો કોડ છે, નાયો નહીં, ઝટો મોટો ને મોટો હશે.
ઓના હમણાં બે પેલા આફા હાલ મન છે જુઓ.
હાલ દેજો એક.
એટલે હું છે હું છે હે મને મારવા લાવે કે
તારો ભા તારો ભા પેલો દોઢ લાખ રૂપિયા આલે તને, મેં કોઈ દોઢ લાખ રૂપિયા રૂપિયા નહીં આલે તું.
મારે રૂપિયો નહીં જોતો, નહીં કરવું છે.
ના દોઢ લાખ રૂપિયા ઓછા પર પચાસ પચાસ ભાગમાં આવશે.
ના મારે તો બે લાખ રૂપિયા જોવું.
બે ડિમાન્ડ વધારવી પડશે.
તો તો પેલા કેવું પડે કે કિશુભાઈ કેવું પડે,
હાલ દેવું લાખ રૂપિયા બરાબર?
બે
લાખ આબ્યો નહીં યાર,
એ જ મારો કોઈ ના જોડે, એ તો એક્સ્ટ્રા તમારે લઈ લેવાનો છે.
તો તૈન કેવા પછી આપડે તૈન કેવું પણ પડતા ના ઈકન જઈ
તને કહેવા પડશે તો તો હાલ હાલ તો મનાવો.
ના ના પાકું ભાઈ,
ભાઈ, પાકું થઈ ગયું છે.
પાકું થઈ ગયું લેવડો તાર.
કોઈ કહેવા ને લાખ અમે કહેતા ને પછી હોટલ વધારે મારે પાછું.
ના કહું.
ઓહો, ના કાં તો લાલ માં સુમારી નહીં બોજો. કમ્પ્લીટ વાત થઈ ગઈ, પૂછી લે ભાઈ.
થઈ ગયું.
હા ભાઈ કમ્પ્લીટ પાકા
થઈ ગયું ભાઈ કમ્પ્લીટ?
ગમે છે ને કમ્પ્લીટ?
પાય
આ મન તો અમારે તો છોકરાને ગમે
કમ્પ્લીટ.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
ગમે, અમારે તો શું ગમાડવાનું છે.
તાણ
તાર મગુબા ના ગમાડે પછી આગું પાકું કરી
બરાબર. અમે તો યુવાન સોળી છોકરાને જોવા છે.
હમ
હા, કમ્પ્લીટ પાકું કરી નાખી.
અને કોઈ કોઈ વાત થઈ લેવડ દેવડની?
સોરી છોકરાને ગમે એટલે ભાઈ
ચાર લાખ રૂપિયા કીધું કે છોકરાને બાલ આવડાવવાના છે, કોડ આવડાવવાના છે કે ચાર લાખ રૂપિયા આલવા પડશે.
ઓ બાપા, આપણે નહીં કરવું. ચાર લાખ નથી લાવવાના, નહીં કરવું આપણે.
રવા દ્યો. તાણ ચાર લાખ શું લાવવાના?
યાર તારે છોડીને તારા છોકરાને કોઈ ગમાડશે નહીં, પેલા કોડ છે ને ત્રણ લાખ રૂપિયા આલે હું જાય તારો.
ત્રણ લાખ પર તમે ટેકો કરજો, લાખ રૂપિયા
અરે અમે ટેકો નહીં, અમારે મંડપ માં બી તરફથી ભાઈ
ના પણ અમારી એવી વાત નહીં, સોરી વાળા છોકરો ના લે, અમારે એવું છે.
એવું છે.
અમે છોકરા વાળા સોરી નહીં હાલતા.
એકાવન હજાર સોલ્લો રહ્યા સોરી વાળા મને આલું.
સોલ્લો કરશી લાભ સોલ્લો કરશો કે
ના
ના ભાઈ, હું સોલો બોલો હું નહીં કરતો, હું લેવાનો છું આમાંથી.
આ તો બે બુઠા નીકળે.
કેમ કે મારે એટલું બધું નહીં ભાઈ.
તાન તમે યાર આ તો મારી આબરૂ કાઢો એ વાત છે.
પણ ચાર લાખ તો ચાર લાખ તો વીવાનો ખર્ચો થાય, ચાર ઈવાના લે આઠ લાખ ના
તાણ
હાર હાર રવા દો, એમ ના પાડે છે ને રે
પડી નહીં.
કરવા જ નહીં થવા દો ના કરવું
તો એમ રાખો પટાવો એટલે તારે
નહીં કરું, નહીં કરવું હવે.
નહીં
નહીં કરવું.
અમે બીજું જો.
કરું ના કરો મેં હજુ કાઢી.
બસ અમુક કહેતા ના કે હગું કરાવો છો પાછા.
ચાર લાખ ચો લેવા જઈએ?
હવે ફેરથી કહેતા ના.
તાણ તમે તો લાલચુ છો, રવા દો, જો અહીં નીકળજો તમે તો.
હા, તમે હમણાં શું કહેતા હતા કે દોઢ લાખ લેવાના છે, કી કરાવીએ ને
તાણે પેલા તો કે હું કલાય છોકરા હગું ના, અમે કે ચાર લાખ રૂપિયા. હું ચાર લાખ રૂપિયા?
એ તો પૈસા તો આલવા પડે
તાણ
આ બુઠ્ઠો આ બુઠ્ઠો
તાને.
તાણ તાણ
માગા આલવા પણ મારે શું કરવાનું તાને?
તો એટલા બધા ના હોય, લાખ રૂપિયા ઘણા થઈ ગયા, ચાર લાખ હતા યાર.
તાણ લાખ રૂપિયા હોય, દોઢ લાખ હોય, તમે તો કે ચાર લાખ.
અત્યારે પણ લાખ રૂપિયામાં કોઈ બૈરી ના હાલે પણ
તાણ
ઈ હોય આવડી છે, આવડી કરી પૈસા ના માગે
પણ એમ નહીં, એ સોડી આપણા ઘેર આવશે તો ભરશે કોણ?
તાણ
એ તો ભરશે ઈ.
સોડીને જ મથવાનું, છોકરાને જ મથવાનું કોઈ
એ તો પણ બે જણા છે એમ નહીં હેતરમાં મજૂરી કરો ઓકો પડવાનો હેતરમાં.
પણ એક વાત કહું, ઓના આગળ પાછળ છે કોઈ નહીં, છોકરો એકય નહીં, તો તમારે ચાર લાખ લાખ રૂપિયા ભરશે, કોઈ જહ નહીં. જાણતા નહીં, એ બધી જમીન બધું તમારા છોકરાનું જ છે.
એવું છે.
બારોબાર વેચી મારજો, કટલો ફૂટી ગાલજો.
ના પણ ચાર લાખમાં નહીં મેળવો.
અલ્યા
ઓછા કરો કે યાર એમાં
ના ના, બે બે છેલ્લા છેલ્લા બે લાખ હાલો.
એક વીઘાની જો તમે કિશુભા બે લાખ વાત કરી છે આપણે, મારા સાંભળો તો કરોડ એક વીઘાની કિંમત જ ખાલી એક કરોડ બોલાય છે જમીનની.
ના છેલ્લા બે લાખ, છેલ્લા બે લાખ ના ના મેળ. એ ગમે એટલી બોલાતી પણ બે લાખ કેમ કે અમારી યાર હાલ મન,
બે લાખ રાખો કે તમે વાત કરો કે તમારી.
અઢી રાખો, અઢી કરીએ બરાબર, અઢી કરીએ.
હા મારે હાલ મંદી છે યાર. હા હેડો
હા, અઢી રાખો હેડો.
લાલભા
અમે રૂપિયો ખાઈ લઈએ.
બોલો.
ત્રણ લાખ તો વધારે છે પણ અઢી રાખો.
ના ભાઈ
અલ્યા ભાઈ બંને થોડું રાખો ભાઈ યાર, થોડું થોડું.
ના ના
અલ્યા હસતા મોઢે બોલ્યા અઢી લાખમાં પાકું
પાકું
પાકું?
પાકું પાકું.
હા હેડો, પાકું તા.
પાકું લાલબા.
પાકું ભાઈ, અમે મોજ આશીર્વાદ.
તો અમે શાને આવીએ કે હેડો જોવા.
તમે આવજો કે નવરા પડો તમે.
તમારે સોડી ઘેર હોય ત્યારે બોલાવજો પાછું, મારો છોકરો લઈને આવજો.
હા,
મારા જોડે રવિવારે ઘેર હોય છે,
રવિવાર આજે વાત છે, રવિવાર છે ને,
આ રવિવાર છે.
રવિવાર તો આવીએ તાન,
આવતા રવિવાર પાક્કા હતા.
હા તો ના મેળ આવે.
આવતા રવિવાર.
આવતા
હા આવતા રવિવારે.
મારા કોમ છે થોડું તો બહાર જવાનું.
રવિવાર રાખીએ. આ આ રવિવાર રહ્યા, આ રવિવાર આપણે હંગાત જવાય પાછું.
હવે આવતા રવિવાર. ના
ના, અમારે તો યાર
આવતા રવિવાર
હા
અમારે ના હોય, કારણ કે અમારા બાજુમાં પાડોશીમાં પાડો મરી ગયો છે.
હો એટલે ઈ જવાનું.
પાડામાં લોકો રાખતા. આ તો મોન જ છે, આ તો મોન જ છે.
શું કેવું? ના યાર, ઈ નો જીવ નહીં.
એ રે આયા એટલે અમારે જવું પડે.
કરો પણ તમે
એ રે આયા,
એ અમારી યાર વહેલી
તમે તો જબર
એ રે આયા, અમારે જવું પડે.
મરી છે તો આયા હતા.
રેલી રેલી
વ્યવહારિક વાત છે
આ તો આ તો કોક માણસ ની લોકો છે, આ તો પણ પાડા ની લોકો
પણ
નહીં યાર,
છે.
યાર, વ્યવહારિક વાત ચાલે તાન.
વ્યવહારિક છે યાર, વ્યવહારમાં બેસવું પડે.
કાલ છે
તો તો પછી એમ કરો, બારમું બારમું રાખી દો તો
ઓવર અમાર તો તાન કીધું
ના, પણ મોટિયાર હતો એટલે યાર ઘેરલો નતો, માપનો જ હતો એમ.
માપ તો નતો એને પહેલા તો તે
ઓવે એ તો પહેરવાની છે બધી ખબર નહીં, પણ પાડોશી નતો યાર, અમારો નતો.
એ ખબર નહીં
ગમો ગધે હે
તમારો જ નતો કે.
ના,
જગુબા,
હા, એમ બરોબર.
એટલે પાડોશી જવું પડે.
ગમો ગધેડું મરી જાય તો દોડીને જવા મોણ જ છે.
આ તો યાર
જવું પડે યાર.
આ તો લાલચી પાછા ખાવાના.
ના ખાવું નહીં, આપણે પૂરના રસ્તે જવું
ના
સાંભળ્યું?
પડે યાર.
એ મગુબા બેહા તાર, હું નીકળું તાર, પેલી બસ આવે મારે.
હે
અને હાસવીને કૂતરો કાચ ના ધોતિયું નહીં મેલ્યું.
આ આ ધોતી પાછું જોજો, પાછા ધ્યાન રાખજો પાછા.
હું તો આવડો નાવડો કૂતરો હતો ન્યાળી આમ હું.
અરે આમ ભાઈ જજો બા, આવું મેલવા કર.
ના ના, ધોકો લઈને થોડું મેં.
વે ભાઈ રોમ રોમ બમ રોમ કરો.
હા
આવજો તાણ, અમે આવતા રવિવાર આવજો હો.
એ હા હા
પધારજો. હા
અને એક વાત કહું, આવા સાથે બુઠ્ઠારા પેલા છોકરાને ગમાડે તે પૈસા પૈસા આલો હાથમાં અંદર જઈને જો
બોલો. એ છોકરો શું છે?
મોય
અરે મોય
ઘરમાં તડકડી નહીં કરતો તાણ.
ઘરમાં છે. ઓવર મળતા આવજો. તમે મારો ફોન ફોડી નાખ્યો લાગે, નુકસાન કઈ દો મારે.
હે કિશુભા, આ તો નતા મોનતા કે મને તો ના ગમાડો.
હા એવું
ઓ અઠલે દઈને એવી બે આલી છે ને જબરી, બે ત્રણ મેલા બે સાથે ગળદા મેલ્યા.
લાફાના મેલ એવું છે હું મોને હતા
બંધા હોભળી જા.
લે હાલી દીધા છોકરાને તો હું હજાર રૂપિયા આલીને આવ્યો પાછો.
હાલ દીધા. હા
થઈ ગયો ફોજે પાલટી
કશો વાંધો નહીં.
બસ હું જઉં તાના હું.
હા હેડો.
એ હા હા હા, આવજો તાણ હો.
હો આવજો. હા હા એ હા
અને કોઈ વાત ફોન કરજો અમને. હા
ગળદા મેં કે થાળો શું હોભળી ના જો.
મકુબા, આપણામાં આવતા રવિવાર શું કરશું?
આ તારે હવે કોઈ નહીં, એક એક પ્લેટિના અને એક સ્પ્લેન્ડર લઈને પહોંચી તો આપણે બે બાઈક તો કઈ થઈ સાર જવાનું.
હમ આપણે ચાર જણા જ જોવા જવું, આપણા છોકરા લઈ જાવ બસ.
હા, આકાર દસમાં કાઢ દેવું.
હવે આપણે પાંચ જણા જ જવું છે.
એનો તો એ માથે બે દેજો કે
પણ એ ઈકન જઈને કહેતા ના પાછો કોઈને વાત ના કરે, ગામમાં આવું કાળા બી હોય તો લાફા મેલી મેલી મોન આવડાવી છે.
બહુ ના કોઈ ના કે આપણા ચાર સિવાય કોઈ ના જાણવું જોઈએ યાર. નકર ડખો પડે.
હેડો અમે જગુબા બે જઈએ.
હા,
હા મેં ગયા અમારે પેલા પાડો મરી પબ્લિક ને પબ્લિક ને લાલ ભાવ તો કી હે, લાલ ભાવ ના તો કી હે, લાલ ભાવ ના બોલાવો.
પબ્લિક ને કોઈ કેવું છે? ચાલ બા પાછા આવો થોડી વાર,
પબ્લિક ની ડિમાન્ડ છે.
પબ્લિક ની ડિમાન્ડ છે યાર.
લાલભા સોડી બોડી તૈયાર રાખજો આવતા રવિવારે તાણે
હા બોલો. આમ હાજી સાચી ને એવું રાખો ને.
કમ્પ્લીટ રાખજો, રેડી આમ
ચાલો તાન ભાઈ
કમરના ફૂલ જેવી.
છોકરાને ગમી જવું જો.
એક નંબર.
હા અને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
કિશુભા બોલ દો.
અને આનો બીજો ભાગ હજી આવશે, છોકરાની હગાઈ કરવા પાકું કરવા જવું એ વખત તો જોજો અને અમારા વિડીયોને બરોબર સપોર્ટ કરજો અમારી ચેનલને.
સપોર્ટ કરજો.
તો જય માતાજી.
હા, પબ્લિક ની ડિમાન્ડ ચાલુ છે.
જય માતાજી.
હા જય માતાજી.
જય માતાજી.